મહેમાન આવ્યા છે તો મહેમાન માટે હુખડી બનાવે છે, મજા આવી જાય. હાલો કિરણબેન, આવો આવો.
હા, આવ્યા તો.
અમારા ઘરે આજે અમારા બેન આવ્યા છે, મારાથી નાના બેન છે દોસ્તો, તમે બધા ઓળખો છો. અને એમના માટે ગરમા ગરમ સુખડી બનાવે છે મારા વાઈફ.
કઈ બનાવવાનું ન હોય.
શું કહો છો બેન તમે?
કઈ બનાવવાનું ન હોય, ચાલુ જ હોય આવવાનું.
અરે મારી બેન આવે તો મને બહુ ગમે, મજા આવે, આનંદ થાય. દિવાળીના ટાઈમ ઉપર નહોતા આવી શક્યા અમારા બેન, અત્યારે મોકો મળ્યો છે તો અત્યારે આવી ગયા છે. હે, ખૂબ આનંદ થાય છે. ભાણિયાને લેવાની હો તમે.
સ્કૂલે હોય ને ચાલુ છે.
ભાણિયાને ભણવાનું ખૂટતું નથી. અમારો ભાણો આવે ને તો ઓર મજા આવે. અને બપોરની રસોઈની તૈયારી થાય છે. અમારા બેન આવ્યા છે આ બાજુ. ખમણ પણ વઘારી નાખ્યા છે. જુઓ આ કેટલા ઉતાવળા જેઠાણી. હે, શું કહો બેન તમે?
સમોસા. સમોસા ઉતર લાવ્યા.
સમોસા છે આની અંદર, સમોસા છે. મને તો દેખાતા નથી, હજી ખુલ્લા નથી કર્યા લાગતા. હે, તૈયાર લઈ આવ્યા લાગો છો સમોસા.
મહેમાન આવે એટલે
હા, સમોસા છે એ. સમોસા, ખમણ, શાક, રોટલી, દાળ ભાત અને ગરમા ગરમ સુખડી. એમાં શું છે દોસ્તો, અમારા બેનને છે ને સુખડી બહુ ભાવે છે. એટલે મારા વાઈફને ખબર છે ને સુખડી બહુ ભાવે કિરણબેનને, એટલે સુખડી બનાવી આજ દોસ્તો, ગરમા ગરમ સુખડી.